બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિ કૃષ્ણ મહારાજની
જય.
વ્રતપુર મહિમા કયો ન જાય, કદી મુખ શેષ સહસ્ત્ર કલ્પ ગાય. વ્રસસુત તણી મુખ્ય ગાદી જ્યાં છે, ત્રિભુવન તત્વ અનેક તીર્થ ત્યાં છે. ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ, શ્રી સહજાનંદ મંદિર સહજાનંદ ગ્રુપ દ્વારા આયોજિત દિવ્ય શાકોત્સવ તેમજ વડતાલ ધામના મહિમાની ત્રિદિનાત્મક અદ્ભુત કથાનું આયોજન. ત્યારે કથાના વક્તા પદે આપ સૌ ભક્તોને, જેમણે વડતાલ ધામનો મહિમા પોતાના મધુર કંઠથી આપ સૌને શ્રવણ કરાવ્યો છે, એવા વિદ્વાન નવયુવાન વક્તા શ્રી માનસ પ્રકાશદાસજી સ્વામી, આ કાર્યક્રમની વિશે જેમણે ખૂબ બધી પ્રેરણાઓ પૂરી પાડી છે. છેલ્લા ઘણા બધા વર્ષોથી ગોધરા સત્સંગ સમાજને પોતે શ્રી સાચવી રહ્યા છે, એવા વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ દેશ સત્સંગ મહાસભાના પ્રમુખ વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી Nautamswamiji ઉપસ્થિત છે. વક્તાશ્રીના ગુરુ શ્રી ઘનશ્યામ સ્વામીજી ઉપસ્થિત છે. વેજલપુરથી અક્ષરબિહારી સ્વામી પધાર્યા છે. અમારી સાથે શ્રી જયેન્દ્ર શાસ્ત્રીજી છે. તેમજ હાલમાં શ્રી બળદેવ સ્વામી ડભાણથી આવ્યા છે. સૂર્યપ્રકાશ સ્વામી હોય, સત્યપ્રકાશ સ્વામી હોય, સંચાલક સ્વામી નાના શ્રી ભક્તિ સ્વામી હોય કે હમણાં જ વડોદરાથી પધારેલા ઘનશ્યામ સ્વામી હોય, ત્યારે ઉપસ્થિત તમામ આદરણીય સર્વે સંતો, શ્રી સહજાનંદ ગ્રુપના જે ભક્તજનો, યુવાનોએ, આશીષભાઈ વગેરે જે શ્રદ્ધાથી આ આયોજન કર્યું છે, એવા તમામ સહજાનંદ ગ્રુપના યુવાનો, ભક્તો, વિશેષપણે ઉપસ્થિત સ્થાનિક મત વિસ્તારના ધારાસભ્ય શ્રી સી કે રાહુલજી ઉપસ્થિત રહ્યા છે. આપણા ગોધરા મંદિરના કોઠારી તરીકે જેઓ કાર્ય સંભાળી રહ્યા છે એવા શ્રી જયેશભાઈ, તદુપરાંત શ્રી જયેશભાઈ પ્રભુ હોય, વિપુલભાઈ હોય, સંજયભાઈ હોય, હરિપ્રસાદભાઈ હોય, ઘણા બધા ભક્તો સેવાલિયાથી પણ ભક્તો આવ્યા છે. ત્યારે બહુ મોટી સંખ્યામાં હકડે ઠઠ આ સહજાનંદ ચોકને વિશે ઉપસ્થિત આપ સર્વે ભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. આ શ્રીજી મહારાજે કીધું કે સત્સંગના ભેડામાં રહેવાનું એ આજે ગોધરામાં આવ્યા પછી પૂર્ણ રીતે લાગુ પડે છે. આ આટલું પાસ કરવામાં અમને ઘણીવાર મને કે કેવી રીતે થતું હશે મારા શ્રી મેનેજ, ત્યારે મને એમ થાય કે જ્યાં પ્રેમી અને ઉત્સાહી ભક્તો હોય ને ત્યાં બધી વસ્તુ શક્ય છે. ગોધરાની ઉપર પહેલેથી મહારાજની બહુ મોટી દયા રહી છે, કૃપા રહી છે. અને એનું મુખ્ય કારણ કે આ ગોધરાનો જે સત્સંગ સમાજ એ પરાપૂર્વથી વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીને વિશે ભારો ભાર નિષ્ઠાથી જોડાયેલો છે.
પોતાના જીવનમાં બનતી તમામ બાબતોને વડતાલ લક્ષ્મીનારાયણ દેવના ચોકમાં આવીને ઉજવે છે અને એ વાતનો સારો એ સત્સંગ સમાજ સાક્ષી છે. પૂર્વે ઘણા બધા મહાન સંતો, વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી હરજીવનદાસજી સ્વામી થઈ ગયા, હરિબળદાસજી સ્વામી થઈ ગયા, મોટા મોટા સંતોએ પણ આ સત્સંગ સમાજને સાચવ્યો છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિથી વિશેષપણે દ્રઢ કરેલા છે. અને વર્તમાન સમયમાં છેલ્લા લગભગ બે દાયકાથી હું જોઈ રહ્યો છું, ગોધરા સત્સંગ સમાજને સંપૂર્ણપણે જો કોઈ સાચવતું હોય ને તો એ આપણા સ્વામી શ્રી Nautamswamiji સાચવી રહ્યા છે. મેં પહેલા પણ કહ્યું છે, કોઈ સત્પુરુષની પ્રાપ્તિ થવી ને બહુ મોટી બાબત હોય છે. બાકી કળિયુગ છે, કળિયુગમાં માણસ સહેજે સહેજે પોતાની તરફ લોકોને ખેંચતો હોય છે. પણ કળિયુગમાં પણ ભગવાનના એવા સંતો હોય, એવા નિષ્ઠાવાળા હોય, એમના ગુરુ શ્રી વાસુદેવ સ્વામી, હીરા ભગતજી એમને ઘડ્યા છે. તો લક્ષ્મીનારાયણ દેવ સંસ્થાન માટે પોતે સિરસાટે ખૂબ પ્રયત્ન કરતા હોય છે. આજે એના જ પ્રયત્નના ભાગરૂપે આવો સરસ મજાનો સત્સંગ આપણને જોવા મળે છે. નહીં તો કળિયુગનું મોટા મોટું લક્ષણ શું ખબર છે? વગર લેણ દેણે કુસંપ કરાવે, એ કળિયુગનું મુખ્ય લક્ષણ છે. આપણે બધા સત્સંગમાં અકબંધ આજની તારીખમાં ઉપસ્થિત છીએ ને, તો મને એવું લાગે છે કે આવા વડીલ સંતોના આશીર્વાદ અને એની કૃપાથી તમે બધા આજે અખંડ અને અકબંધ છો. બહુ ખુશીની વાત થાય. વક્તાશ્રીએ થોડી ઘણી કથા અમે પણ સાંભળી, પૂર્વે પણ એમની વડતાલ ખાતે ઘણીવાર મેં કથા સાંભળી છે. બહુ સારા નાના સંત છે, ઘડાયેલા છે, મધુર કંઠ છે એમનો, શાસ્ત્ર સંમત વાત કરતા હોય છે. અને વડતાલ મહિમાની જ્યારે વાત કરતા હોય ત્યારે ગદગદ ભાવથી કરતા હોય છે. જ્યારે એવી રીતે કોઈ સંત ભગવાનને યાદ કરીને ભગવાનના મહિમાની વાત કરે ને, ત્યારે સાક્ષાત ભગવાન એની વાણીમાં આવીને વસતા હોય છે. પણ એની એક કન્ડિશન હોય છે કે પૂર્ણ રૂપે પોતે, કારણ કે આપણે એને વ્યાસ સ્વરૂપ કહીએ તો વ્યાસ સ્વરૂપનું લક્ષણ શું? વ્યાસજીના જે રચેલા શાસ્ત્રો હોય એની ક્યારેય બહાર ગયા વગર, પોતાનું ડાપણ ડોળ્યા વગર જે વક્તા ભક્તોને કળિયુગમાં કથાનું શ્રવણ કરાવે છે ને, એની પર ઈશ્વરની બહુ મોટી કૃપા ઉતરતી હોય છે. આજે બહુ આનંદ થયો. જોગાનો જોગ આવતીકાલથી પણ આ જ ચોકમાં, આ જ સ્થાનમાં સાત દિવસ સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેના વક્તા પદે હમણાં જ આપણી સભામાં આવ્યા એવા વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી સત્યપ્રકાશદાસજી સ્વામી કથા કરવાના છે. કથા મુખ્યપણે સ્મરણાંજલિના રૂપમાં કરવામાં આવી રહી છે. આપણા વડતાલ દેશના, એમાંય લોયજના ખૂબ એક મહાન પવિત્ર સાંખ્યોગી શ્રી રવિકાંતાબાની પુણ્ય સ્મૃતિમાં એ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
એના યજમાન પદે શ્રી મેહુલભાઈ અને બીજા ભક્તજનો એમની સાથે જોડાયેલા છે. અમને બહુ આગ્રહ કર્યો હતો. અમે કહ્યું, ભાઈ ગોધરાની માટે તમારે કાંઈ વિશેષ અમને આમંત્રણ આપવાની જરૂર છે નહીં, પણ હવે આજે જ આવ્યા છીએ અને બાકીના દિવસોમાં પણ અમારે બહાર જવાનું હોવાથી અમારી જગ્યાએ અમારા લાલજી મહારાજ શ્રી તમારી કથામાં આવશે. હજી થોડી શાંતિ રાખો, હજી તો ભાઈ આ કથામાં ગાદીવાલા શ્રી પણ પધારવાના છે. લોસથી સાંખ્યોગી બહેનો આવ્યા છે. રવિકાંતાબા અને ચૈતન્ય સ્વામીએ વર્ષો સુધી એ સ્થાનને વિશે પોતાના તપ, ત્યાગ અને વૈરાગ્યથી સ્થાનનો ખૂબ વિકાસ કર્યો, આધ્યાત્મિક રીતે ખૂબ વિકાસ કર્યો. અમને બંને મહાનુભાવ પુરુષો વિશે, બહેનો વિશે ખૂબ ભાવ છે અને સાંખ્યોગી રવિકાંતા બાને પણ અમારા માટે ખૂબ ભાવ. અમને યાદ છે, જીવનમાં ક્યારેક કોઈ એવી આવી ઘટનાઓ બનતી હોય કે જ્યારે માણસનું મન વિહવળ થઈ જાય, ત્યારે મને યાદ છે એક વખત સ્વામીશ્રી બેઠા છે, સુપ્રીમ કોર્ટને વિશે એક પ્રશ્ન ઉપસ્થિત થયો, ત્યારે થોડીક પરિસ્થિતિ એવી હતી, પણ શ્રી રવિકાંતાબાએ ભક્તજનોને વાત કરી. અમને ગાદીવાલા શ્રીના માધ્યમથી જાણવા મળ્યું, બાએ ભગવાનનું ખૂબ હૃદયથી ભજન અને પુરસ્ચરણ કર્યું. એના પુણ્ય પ્રતાપે એક જ અઠવાડિયામાં જજશ્રીની મતિ બદલાઈ ગઈ હોય. એવા આપણા સંપ્રદાયની અંદર તપસ્વીની સાંખ્યોગી બહેનો હોય કે સંતો હોય, ત્યારે એમની સ્મૃતિમાં આયોજન છે. ખૂબ એનો આપ સૌ લાભ લેજો. જો કે તમને કહેવાની જરૂર નથી, તમારા સૌનો ઉત્સાહ જ એટલો બધો છે. તો બે ટાઈમ કથા હોય, બે ટાઈમ છે ને સ્વામી? એક ટાઈમ, તો એક ટાઈમમાં તો કંઈ કહેવાની જરૂર છે જ નહીં. આવીને આવી રીતે ચોક હકડે ઠઠ ભરાઈને ઉપસ્થિત રહે એવી મારી તમને ભલામણ છે. વક્તા પણ બહુ વિદ્વાન છે, બહુ સારી કથા કરતા હોય છે, ખૂબ આનંદ આવશે. તો આપ સૌ એનો ખૂબ ખૂબ લાભ લેજો. આજે તમારી સમક્ષ આવ્યા, બહુ આનંદ થયો. હમણાં સહજાનંદ મંદિર વિશે આરતી કરી, તત્પશ્ચાત ઉપર અગાસીમાં સ્વામીશ્રીએ બધા લગભગ સહજાનંદ ગ્રુપના યુવાનોની સાથે બેઠક ગોઠવી હતી. બધાની સાથે વાતો થઈ, બધાની ઓળખ થઈ, બધાને કંઠી ધારણ કરાવવામાં આવી છે. જો સ્વામી કેટલી ચિંતા કરે છે તમારા યુવાનો માટે. સ્વામીજીએ આજે વડતાલમાં કંઠીઓ લઈ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણમાં મૂકી પ્રસાદીની કરાવી તમને ધરાવી છે. હવે આવા કોઈ સંત આપણી ચિંતા કરતા હોય તો પછી આપણી ફરજમાં શું આવે છે? તે સંતના વચનને વિશે શિરસાટે રહેવું. બાકી બહુ અઘરું હોય છે. કળિયુગનો સ્વભાવ મેં તમને કહ્યો ને, તો શ્રીજી મહારાજ પણ એ સમયમાં એવું કહેતા કે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ ભગવાનના વચનને વિશે જે સિરસાટે થઈને રહે છે ને એને ક્યારેય વિઘ્ન આવતું નથી. પણ કોઈ મનમુખી વર્તે, કુબુદ્ધિએ કરીને વર્તે, ભગવાનના વચનને પડતા મૂકીને આડાઅવળા ડોલે તો શ્રીજી મહારાજ એવું કહે છે કે નિશ્ચય કષ્ટને પામે છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખી દીધું, આ શિક્ષાપત્રી પ્રમાણે જે નહીં વર્તે એ અમારા સત્સંગ થકી બહાર છે. તો આપણી બધાની બોટમ લાઈન, આપણી મર્યાદાઓની આપણને ખબર હોવી જોઈએ. હું યુવાનોને ઘણીવાર કહું છું, આપણો ઉમંગ ઉત્સાહ બહુ સારી બાબત છે, પણ એ ઉમંગ અને ઉત્સાહ ક્યાંય અન્યત્ર વેડફાઈ ન જાય એની તકેદારી રાખવી પણ બહુ જરૂરી છે. આપણા વડીલો કોઠારી છે, પેલા ઘનશ્યામભાઈ આદિક રસિકભાઈ વગેરે હતા, બહુ ચિંતા કરતા હતા. અને એ જ પ્રમાણે હાલમાં શ્રી વિપુલભાઈ હોય, બધા જેટલા બેઠા છે અહીંયા ચિંતા કરી રહ્યા છે. તો અમને વિશ્વાસ છે કે એમના બધાના પ્રયત્નોના કારણે, સ્વામીજીના પ્રયાસના કારણે આપણી યુવા પેઢીમાં પણ આપણા સત્સંગ માટે એવી ને એવી નિષ્ઠા થશે એવી અમને પૂરેપૂરી શ્રદ્ધા છે. ભાઈ, આજે તમારો શાકોત્સવ હતો, અમે પણ બહુ મન ભરીને તમારા શાકોત્સવનો આજે અમે પણ લાભ લીધો છે. આમ તો ગોધરા ખાતે લગભગ હું સાંજના સમયમાં બહુ પ્રસાદ લેવાનો આગ્રહ રાખતો નથી, પણ ગોધરાવાળાનો પ્રેમ જ એવો છે ને કે અમે કાયમ લેતા હોઈએ છીએ. તો તમારી ઉપરની ભગવાનની કૃપા કાયમ છે, કાયમ રહેજે. અને આપણને ગમે એટલું કોઈ બિરદાવે, વખાણ કરે, એમાં ક્યારેય ચલાયમાન થવું નહીં. આપણી સેવા છે ને માત્ર ને માત્ર પુરુષોત્તમ નારાયણ વિશે છે, શ્રીજી મહારાજે બાંધેલા મંદિરો વિશે છે, બે દેશ ગાદી વિશે છે, આપણી મૂળ પરંપરા વિશે છે, જેના વિશે સંતો સ્વામીજી આપ સૌને વાત કરશે. વિશેષ આવતા વર્ષે વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ધર્મદેવ, ભક્તિમાતા વાસુદેવ આદિ સ્વરૂપોને બસો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. સમગ્ર ટેમ્પલ બોર્ડ, વડીલ સંતો, આગેવાન ભક્તો બધાએ એવું નિર્ણય કર્યો છે કે આપણે વડતાલનો દ્વિશતાબ્દી મહોત્સવ એવો ભવ્યતાપૂર્વક ઉજવવો છે કે આખા વિશ્વમાં માલુમ થાય કે શ્રીજી મહારાજે મૂળ સંપ્રદાયની જે સ્થાપના કરી છે એ કેવળ કલ્યાણ માટે કરી છે, આ લોક અને પરલોકના સુખ માટે કરી છે. ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા કે હું તો ભારના નામે રૂમાલ પણ રાખતો નથી, હું તો માત્ર કલ્યાણ માટે આવ્યો છું. હું કોઈને ગામ ગરાસ, દીકરો, ધન ધાન કે અમેરિકાના વિઝા દેવા માટે નથી આવ્યો. પણ અમારા ગુરુ રામાનંદ સ્વામી પાસેથી મેં વરદાન માંગ્યું છે કે તમારો આશ્રિત આ લોકમાં કોઈ પ્રકારે દુખી ન થાય એના માટે અમે આ દેવ પધરાવી આપીએ છીએ. તો તમે જે કાંઈ કર્મ કરો એનો જે કાંઈ દસમો અને વીસમો ભાગ તમે કમાવો, તમે જે કાંઈ કમાણા હો એનો દસમો વીસમો ભાગ તમારે આ દેવને અર્પણ કરવો. તમારા જીવનના જે કંઈ નાના મોટા સુખ કે દુઃખ હોય દેવના ચરણમાં અર્પણ કરવા. તો અમે આ દેવમાં રહ્યા થકા નિશ્ચય તમારા ભાવોને પૂર્ણ કરશો એવું મહારાજનું અભય વચન છે. તો એ ન્યાય તમે બધા વડતાલ સંસ્થાન સાથે જોડાયેલા છો. તો લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી ઉત્સવ આવે તેમાં તન મન ધનથી સર્વ પ્રકારે આપણે બધા એમાં જોડાઈ જવાનું છે એવો આજે દ્રઢ સંકલ્પ કરવો.
અંતમાં શાકોત્સવના પ્રસંગે જે જે લોકો યજમાન થયા છે, પ્રત્યક્ષ અપ્રત્યક્ષ, આમ તો હમણાં ઓળખ થઈ તો બધા મોટા ભાગે શાકભાજીના અને મસાલાના વેપારી છે. અને શાકોત્સવ તો ભાઈ આ બે વસ્તુથી જ થાય છે. ત્રીજી વસ્તુ છે એમાં પ્રેમ, અને ચોથી વસ્તુ છે સંપ. આ મસાલા કેવા હોય છે? હળદર, મરચું, ધાણા જીરું, હિંગ હોય, જે કંઈ હોય, બધાના સ્વભાવ એકબીજાથી વિપરીત હોય, કલર બધાના નોખા હોય, પણ બધા જ્યારે ભેગા મળે ને ત્યારે અત્યંત રસરૂપ એમાંથી સ્વાદ ઉત્પન્ન થતો હોય છે. એમ સંપ્રદાયનું એવું જ છે. આપણા બધાના વિચારો કદાચ અલગ અલગ હોઈ શકે, આપણા બધાની કદાચ ચોઇસીસ અલગ અલગ હોઈ શકે, પણ આપણા બધાનું લક્ષ્ય એક હોય કે ભાઈ આજ્ઞા એટલે શિક્ષાપત્રી, ઉપાસના એટલે હરિકૃષ્ણ મહારાજ, પરંપરા એટલે ગાદીસ્થાન. તો આજ્ઞા, ઉપાસના અને પરંપરાનું જે કેન્દ્ર સ્થાન છે એવા વડતાલને વિશે અમારી નિષ્ઠામાં ક્યારેય પણ ઉણપ ન થાવ એવી વિચારધારાથી ચાલશો ને તો સમજવાનું કે ભગવાન તમારી પર બહુ રાજી થશે. તો શ્રીજી મહારાજની પૂર્ણ કૃપા રહો. વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી મદન મોહનજી મહારાજ, શ્રી રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ તેમજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની સંપૂર્ણ કૃપા આપ સર્વ પર સદાયને માટે ઉતરતી રહો એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી વિરમું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ.
પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રીએ આપણને ખૂબ સુંદર મજાના આશીર્વાદ પાઠવ્યા છે. ત્યારે એકવાર ફરીવાર મહારાજશ્રીને જોરદાર તાળીઓના નાદથી વાલા ભક્તજનો આપણે વધાવી લઈએ.